તો અમદાવાદના બોપલમાં વિદ્યાર્થીની હત્યા કેસમાં આરોપી પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પંઢેરિયાને અમદાવાદ લાવવામાં આવ્યો. પોલીસે આરોપીને દોરડા બાંધીને હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. બોપલની ઘટના બાદ ડીજીપી પોલીસકર્મીઓને ટકોર કરી છે કે ગુનાહિત પ્રવૃત્તિ કરશો તો ચલાવી લેવાશે નહીં.
શહેરના બોપલમાં માયકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કેસમાં આરોપી પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાની પંજાબથી ધરપકડ કરી તેને અમદાવાદ લાવવામાં આવ્યો. આ કેસમાં પોલીસે આરોપી પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું, જે દરમિયાન તેને ચાલવામાં પણ ફાંફા પડતા હોવાનું નજરે પડ્યું. પોલીસે અહીં વિરેન્દ્રસિંહને દોરડામાં બાંધીને લાવી હતી. આ સાથે જ પોલીસે તે દર્શાવવાનો પણ પ્રયાસ કર્યો કે આરોપી ગમે તે હોય તેને બક્ષવામાં નહીં આવે. પ્રિયાંશુની હત્યા કેસમાં સંડોવાયેલો આરોપી વિરેન્દ્રસિંહ પઢેરિયા સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે. હત્યા બાદ પોલીસથી બચવા માટે ફરવાના બહાને પંજાબ તરફ ફરાર થઈ ગયો હતો.
हमने Ahmedabad ग्राम्य पुलिस को वो आरोपी सौंप दिया है, उन्होंने उसको अरेस्ट किया है और आज सीन ऑफ क्राइम पे भी विजिट की है। और जो मुद्दे बाकी हैं कि छरी कहाँ से लाया, जो इसके साथ दिख रहा है दिनेश, वो कौन था, और गाड़ी जो है जो बनाव के टाइम में चला रहा था वो कहाँ है, इसके अलावा किसी और ने मददगारी की क्या नहीं की, और ये सब जो मुद्दे हैं वो रिमांड दरमियान फर्दर इन्वेस्टिगेशन में उनका सॉल्यूशन लाया जाएगा।
બીજી તરફ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે મૃતક પ્રિયાંશુ જૈનના પિતા સાથે ટેલિફોનિક વાત કરીને શોક વ્યક્ત કર્યો. વિકાસ સહાયે કહ્યું કે ગુનેગાર ભલે પોલીસકર્મી હોય, પરંતુ તે ગુનેગાર છે, એટલે તેની સાથે ગુજરાત પોલીસ તરફથી ગુનેગાર જેવું જ વર્તન થશે. ગુનેગાર પોલીસકર્મી સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ખૂબ જ ટૂંકા સમયમાં સમગ્ર કેસની ચાર્જશીટ કરવામાં આવશે. પોલીસકર્મી દ્વારા ગુનાને અંજામ આપવામાં આવ્યો તે વાતનો ખેદ કરી વિકાસ સહાયે મૃતક યુવાનના પરિવારને ઝડપી અને સચોટ ન્યાય અપાવવાની ખાતરી આપી હતી.
मीका में वो अभ्यास कर रहा था एम बी ए का और इसीलिए यहाँ पे एडमिशन लेके और मूल वो लखनऊ का, उत्तर प्रदेश।
ઘટના સમયે વિરેન્દ્રસિંહની સાથે કારમાં ડ્રાઈવર તરીકે રહેલા અન્ય પોલીસકર્મી દિનેશ ઉર્ફે ડીકે હાજર હતો. પોલીસે તેની પણ પૂછપરછ આદરી છે. દિનેશે વિરેન્દ્રને ભાગવામાં મદદ કરી હોવાથી તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે છે. અમદાવાદથી જતીન બારોટ અને વિરેન્દ્રસિંહ ભાટી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.